મોરબીથી સમાચાર. મોરબીના માળિયામાં એક યુવકનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું. ચાચાવદરડા ગામે 35 વર્ષીય યુવક માઇક્રોન સિરામિક કંપનીના ગ્રાઉન્ડમાં ચાલીને જતો હતો, અચાનક ઢળી પડ્યો. યુવકને તુરંત હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાં હાજર તબીબોએ તેને મૃત જાહેર કર્યો. પ્રાથમિક તપાસમાં યુવકનું મોત હાર્ટ એટેકથી થયું હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. ચાચાવદરડા ગામે આ ઘટના બની. 35 વર્ષીય યુવક માઇક્રોન સિરામિક કંપનીના ગ્રાઉન્ડમાં ચાલીને જતો હતો, અચાનક જ તે ઢળી પડ્યો. ત્યાં હાજર લોકો તેની પાસે પહોંચ્યા, તેને તાત્કાલિક હોસ્પિટલ પણ લઈ જવામાં આવ્યો, પરંતુ હોસ્પિટલમાં હાજર ડોક્ટર્સે યુવકને મૃત જાહેર કર્યો. પ્રાથમિક જાણકારી મુજબ આ યુવકનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયું હોઈ શકે છે. જો કે તપાસ પછી જ ખબર પડશે મૃત્યુનું સાચું કારણ.